હાલો બાલો 25 થેલી બાલો કઈ આવો બધા.
પૂછ્યું બનો તા ઓલાનો બે કઈ મેં
25 25 હાલો ભાઈ.
હું આગળ આવું ઊભો રહે.
પૈસા ખાવા દો ને મીડિયમ માલ.
25.
25 ના 525 મૂકી દો.
પૂછ લે તું તારી ભાવમાં થાય.
એ ભાવમાં ના પાડે.
525 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈ
કેટલા કે
તમને કીધું કે 50 તો કીધા.
526 29 30
સવે સવે
છેલ્લું હું થાય પૂછતો હું પૂછ.
31 32 34 35 36 36 રૂપિયા 537 37 રૂપિયા 537 બોલો 38 39 40 41 42 45
પૂછી લેવી.
51 51.
51 551 52 52 રૂપિયા 552 બોલવો 53 53 રૂપિયા 553 54 55 56 57 58 59 60 61 62 63 64 65 64 રૂપિયા 564 બોલો 564 ત્રણ વાર પ્રદીપ.
54. માલ છે માલ. હાલો.
25 થેલી ભાઈ આવો ભાઈ અહીંયા. હાલો ભાઈ 25 થેલી 25.
આના 300 મૂકી દઉં. 300 આપો ડિમાન્ડ.
મારી હાલો વહેલા આવી જાઓ બધા બદલા વાળા.
કેટલી છે?
આ 25 થેલી છે ભાઈ.
બારે 200 2 5 10 20 25 30 35 40 50 50 રૂપિયા 252 55 56 60 61 62 70 72 72 રૂપિયા 272 73 75 78 80 82 85 86 286 87 87 88 90 91 91 રૂપિયા 291 ત્રણ વાર.
ઓરો બદલો છો ભાઈ. સારું છે ભાઈ.
આવી જવા દે અહીંયા.
70 રૂપિયા 200 200 2 5 10 20 25 30 35 40 50 250.
હા હા, એટલે ભાઈ તારો ચાલુ છે વિડીયો, પછી કાપી નાખજે ને.
280 85 રૂપિયા 285 85 88 90 92 92 2 5 5 રૂપિયા 505 6 12 12 રૂપિયા ત્રણ વાર કનુભાઈ.
બીજું શું હોય એમાં?
હલો ભાઈ, હાલો. કેટલી છે આતા કુમાર? 45 45 ભાઈ.
આમ અધેર ઉભો રે ને.
525 મૂકો. હે 21 રૂપિયા 521 25 25 રૂપિયા 525 બોલવું ભાઈ બોલે 500
ડુંગળી લો ખાલી ડુંગળી.
42 542 રૂપિયા 42 બોલવો 43 551
બહુ આઘું છે ભાઈ જીતો.
51 કરો 51.
51 રૂપિયા 551 બોલવું ભાઈ 52 55 55 56
વીડિયો ડુંગળીનો આમ માણસો કોણ કોણ બોલે ને એના
ડુંગળી ડુંગળી વીડિયો ડુંગળી
561 બોલવું ભાઈ
ડુંગળીનો જ લેવાનો છે એલા ભાઈ.
માણસો નો લેવાય.
561
આને પર આવો તમે ખાન.
62
વાહ દાદા વાહ.
565 બોલવું ભાઈ, 565, 65 રૂપિયા, 65 રૂપિયા ને ત્રણ વાર રિયાન.
તો તું લખી લે ને ઓલી છોકરી તારે.